રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કલા અને સંસ્કૃતિ માટે ભારતના 17 અસાધારણ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયેલા સમારોહમાં સમગ્ર ભારતના 17 અસાધારણ બાળકોને પ્રતિષ્ઠિત પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કર્યો. પુરસ્કાર વિજેતાઓમાં કેટલાકને કલા અને સંસ્કૃતિ શ્રેણીમાં તેમના ઉત્તમ સિદ્ધિઓ માટે માન્યતા આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર તે બાળકોને આપવામાં આવે છે જેમણે કલા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક સેવા, રમતગમત અને પર્યાવરણ સહિતના વિવિધ ક્ષેત્રોમાં અસાધારણ પ્રતિભા અને સિદ્ધિઓ દર્શાવી છે. આ વર્ષે પુરસ્કાર વિજેતાઓમાં 14 વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના સાત છોકરાઓ અને 10 છોકરીઓનો સમાવેશ થાય છે. કલા અને સંસ્કૃતિ શ્રેણીમાં માન્યતા પ્રાપ્ત બાળકોએ તેમની કળા માટે નોંધપાત્ર સર્જનાત્મકતા અને સમર્પણ દર્શાવ્યું છે. તેમના યોગદાનોએ તેમના સમુદાયને સમૃદ્ધ બનાવ્યા છે અને ભારતીય કલા તથા સંસ્કૃતિને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય માન્યતા પણ આપી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ તેમના પ્રયાસોની પ્રશંસા કરી અને તેમને જુસ્સાને આગળ વધારવા માટે પ્રોત્સાહિત કર્યા. પુરસ્કાર સમારોહની દેશવ્યાપી વીર બાલ દિવસની ઉજવણીનો ભાગ હતો, જે યુવા મનોવૃત્તિઓને પ્રેરિત કરવા અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ કાર્યક્રમમાં હાજર હતા. સુપોષિત પંચાયત યોજના શરૂ કરી અને વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને દર્શાવવામાં આવ્યો. રાષ્ટ્રપતિ ભવનમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર સમારોહ ભારતના યુવાનોની અદ્ભુત ક્ષમતાઓનો પુરાવો હતો. કલા અને સંસ્કૃતિ શ્રેણીમાં યુવા પ્રતિભાઓની માન્યતા ભારતીય સંસ્કૃતિના વિવિધ વારસાને ઉજવવા અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવાના મહત્વને હાઇલાઇટ કરે છે.